ભરત, તમે જે બદામ લાવ્યા હતા ને એ બધી ખરાબ નીકળી.
કા?
શું કા? હું ટેટની પરીક્ષામાં નાપાસ થઈ. બદામ હારી લાવતા હોય તો. હવે મારે બીજી વાર પરીક્ષા દેવાની.
ઈ તું નાપાસ થઈ એમાં બદામનો વાંક?
ઓય, સાંભળો છો?
હા, બોલ ને પણ.
આ બાજુવાળાનો છોકરો છે ને 99% લાવ્યો, બોલો.
લે, 99% લાવ્યો હે? તો તો બહુ સારું કહેવાય હે. પણ હું શું કહું, હા, 100માંથી 99 લાવ્યો તો એક ટકો ગયો ક્યાં?
લે, ઈ તો આપણો છોકરો લાવ્યો.
એટલે હવે આમાં ને આમાં તમે મારી નાખશો. આ એક ટકો જાણે 100 બરાબર લાગતો હોય એમ કરો હે.
હવે તને હે ને ચોખ્ખું કહી દઉં હું, આજ પછી ઘરમાં હે ને મારું જ હાલશે, બરોબર? અને હું કહીશ ને એમ જ બધું થાય.
લે, પણ હવાર હવાર રાયડું કેમ નાખો છો એટલી બધી?
હા, તો નાખું છું એમ, બાકી હું કહું ને એમ જ ઘરમાં થવું પડે, બરોબર?
બરોબર. તો બોલો, તમારે કચરું પોતું કરવું છે કે વાસણ ધોવા જવું છે?
વાસણ.
તો ઉપડો, હાલો.
હા, પછી કચરા પોતા કરી નાખીશ, બરોબર? બાકી ઘરમાં તો મારું જ હાલશે. હા, હું કહું એમ જ મારે કામ કરવાનું. મારું બેટું સવાર સવારમાં હે ને બધું કામ આપણે કરવાનું.
આય, સાંભળો છો?
હા, બોલ હવે હું.
આ ફ્રીજ છે ને કાંઈ આમાં ઠંડુ પાણી બાણી નથી થતું, આને છે ને મને બદલી દ્યો હવે.
હા, એક તો એને ઉપાડા લીધા હે, બદલી દઈશ હવે, હાલ હવે. વાસણ ધોઈને હવે કપડાં હંકેલી નાખું હે.
આય, સાંભળો ને.
હા, બોલ હવે, શું હતું?
આ ફોનમાં છે ને ટચ કામ નથી કરતું, બદલી દો ને ફોન તે મને.
એટલે આ બાપા, હવે ત્યાં તો હે ને ઉપાડા લીધા હે, તું કઈ કામ નથી કરતી, બદલી દઉં તને તે?
ના ના, હાલશે મારે.
ના ના, બદલી દઉં.
ના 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 ના, હાલશે, હું ચલાવી લઈશ હો.
નવી લઈ આવું.
ના.
આ તો કરો સાના માના કામ, નકર બધું બદલાઈ જાય છે પછી. હવે ભગા બાપાને ઘરે લગન હે ને મારું બેટું હે ને વ્યવહાર બહુ લાંબો હે. હવે જાવું કે ન જાવું મારું બેટું એ વિચાર કરું છું. એટલે તને શું થયું પાછું? કેમ આમ મોઢું સીણાઈને બેઠી હો આમ?
અરે, ઓલી કાળી માર બેનપણી નો રહી?
હા.
એનું છે ને કાલે એક્સિડન્ટ થયું, બોલો.
અરે રે બાપા બાપા, તો એમાં તું શું ટેન્શન લે હો?
એને છે ને બિચારીને દવાખાને લઈ ગયા છે, એક મારે દવાખાને જવાનું.
અરે, એમાં ટેન્શન ન લે, હું હારે આવીશ હો, અને બધું સારું થઈ જશે હો, જરાય ટેન્શન ન લે.
એટલે એને સારું થવું હોય તો થાય, નકર કાંઈ નહીં. હું તો ઈ ટેન્શનમાં છું કે દવાખાને જવાનું છે તો હાડી કઈ પહેરી જઈશ.
એટલે કેવી માણા છો તું, મહાન માણા, કેવા મહાન. હાડી હાડી હવે 500 ની બીજી સોટ લાગે છે એવું. એક, બે, ત્રણ.
અય, સાંભળો ને.
હા, બોલ ને હવે.
બનામાં 1000 રૂપિયા આપો ને વળી.
વાહ, પગાર આવ્યો ને માંગવાનું ચાલુ હે. હાલો લ્યો હવે. પાણી ને આવી ત્યારથી નકરી રૂપિયા રૂપિયા જ કરે હે. આ બૈરા તો ઉપાડા લીધા. વાહ, એમાંય તારા ભાઈનો ફોન આવ્યો લે હે, મારા હાળાનો. હા, અરે હું ઉપાડે હવે, કઈક ને કઈક તો હોય જ તે.
ઉપાડો ઉપાડો.
હા બોલ.
શું કરે અમારી બેન?
હા, તારી બેન હે ને ખાઈ પીને મોટી પાડા જેવી થઈ હે, એના જલસા જ હોય ને ભગડી ભેંસ ને.
અમારી બેન તો ભોળી ગાય જેવી સીધી છે.
વાહ હે, તારી બેન જો ગા જેવી હે તો એને હે ને ગમાણમાં બાંધવી હતી, અહીંયા મારા ઘરે નહીં. હું શું કહું,
બોલે ને.
જો મને બહુ મોટી લોટરી લાગે ને તો તું શું કરે?
લે, આ તો કઈ પૂછવાની વાત છે? તમને બહુ મોટી લોટરી લાગી હોય તો 50% નો મારો ભાગ લઈને હું મારા બાપાને ઘરે વહી જાઉં.
પછી પાછી આવક ન આવે
પછી થોડીક પાછી આવું તમારે હારે રેવા કાંઈ.
એવું એમ ને? તો મને હે ને આમ જો 10 રૂપિયાની લોટરી લાગી હે, આપણે 5 રૂપિયા નહીં 10 10 રાખ લે. હા, 100% તારા હો. અને સટકો હવે હાલો. 50, 60, 70. એટલે કેમ હવાર હવારમાં ધૂંધું ચડાવીને બેઠી હો?
સડાવે જ તેને. આ નીચે વાળી રહી ને એ હવારની એને ધણિયાર બાજે છે.
હા તો એમાં હું શું કરું ભલાન બાતથી?
હવારની એમ કે છે કે ઉપર વાળો જ્યાં લગીન મારા હારે છે ને ત્યાં લગીન મારું કોઈ કાંઈ નહીં બગાડ નાખે. ઘડીએ ને વળીએ તમારું નામ લેશે.
અલ્યા બાપા, જેસીબી ની બેન ડમ્ફર બુદ્ધિ વગરની. આ ઉપર વાળો હે ને એ હું નહીં, એ ભગવાન નું કે હે.
હે?
એટલે પણ નીકળ આમ સાઈન મિની જા. કેવા બૈરા પાક્યા હે આ.
અય, તમે કહેતા હતા ને હું દુઃખ છે એમ, લ્યો મારું દુઃખ વાંચી લ્યો તમે.
આ કેવા અક્ષરમાં લખ્યું સમજાતું જ નથી કાંઈ.
મને ખબર જ હતી તમને મારું દુઃખ નહીં સમજાય એમ.
પણ હારા અક્ષર કાઢ તો સમજાય ને.
ઓય, તમે આ વોલપેપરમાં મારો ફોટો કેમ રાખો છો?
કારણ કે જીવનમાં ઘણીવાર દુઃખ આવે, તકલીફ આવે, આમ ટેન્શન થઈ જાય, ત્યારે છે ને તારો ફોટો જોઈ લઉં છું અને મને બધી તકલીફોમાંથી રાહત મળી જાય.
વાવ, તમે એટલો બધો મને પ્રેમ કરો છો.
પ્રેમ પ્રેમ તો ઠીક છે, પણ જ્યારે આ ફોટો જોઉં છું ને ત્યારે મને એમ થઈ જાય કે આ મુસીબતની સામું એ બધી મુસીબત તો હાવ ટીનસુકલી છે, એટલે રાહત મળી જાય.
બરોબર છે, બરોબર છે. જય હો.
રે મારી વાલી, શું કરે છે?
કાલે પરીક્ષા છે ને તે વાંચું છું.
ઓહો, આવી ચોપડીઓમાં 2 મિનિટ થાય વાંચતા. હું વાંચું?
મેં વાંચી બતાવો તો.
એમ જોજે હો. જોયું? આમ હોય.
બતાવો તો, પાના નંબર 56 ઉપર શું લખ્યું છે? જાઓ તો. હા.
એટલે એ શું વાત છે બાકી હે? ડમ્ફર ઉપર હે ને કાળા કાળા ચશ્મા હે, જામો જામો.
હવે ગીત વાળી ના થાવમાં, જો ચશ્મા ઉતારીશ ને તો પછી ઉભાઈ નહીં રહો તમે.
એટલે પણ કેમ આવું બાડી થઈ નથી ને?
એટલે આ બાડી નથી થઈ હું.
તો?
આ આંખ્યું આવી છે.
એટલે બાપા શેટી રે. અને હાલા આ બીજા ભરાય યાર, આ તું તો આખા ગામના સોંટાડી. ભગવાન ભલું કરે આમનું, હટ આખું મટાડ.
આમ છે ને બરોબર સાફ કરો બધેથી.
નથી કરવું લે હવે. તું કે એમાં તમારે કરવાનું? સવારમાં કે વાસણ ધોવો, બપોરે કે કપડા ધોવો, આખો દી હું અમારા ઘરના કામ જ કરવાના? તને હું આયા પૂંજવા લાયા છીએ?
આ તો ઘરમાં છે ને હું કહું ને એમ જ થશે, બરોબર?
નહીં થાય, નહીં થાય એટલે નહીં જ થાય.
આ તો નો થાય ને તો નીકળી જાવ ઘરની બહાર.
લે હું શું કામ નીકળું? મારું ઘરે, તું નીકળે આમ થાય ની મેની.
આ તો હું જાઉં છું, બરોબર?
હા, ઉપર જ તે પોસા પગીએ હવે. અને તારા જેવી હે ને હું તો 17 લાવીને બતાવી.
લે બોલ, લે હજી આને મારી જેવી જ જોતવી છે.
તારા જેવી નહીં તમ તાર, તું જા હો, થોડીક પાતળી લાવશું એને.